નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Star Coaching Classની યુટ્યુબ ચેનલમાં આપ તમામનું ફરીથી હાર્દિક સ્વાગત છે. અપૂર્ણાંકના આપણે એકથી ચાર ભાગ આપણે વ્યવસ્થિત આપણે શીખી ચૂક્યા છીએ, જોઈ લીધા છે. જેમાં આપણે અપૂર્ણાંકની બેઝિક આપણે સમજ શીખાતા, ત્યારબાદ અપૂર્ણાંકના બેઝિક જે રિલેટેડ દાખલા છે એ પણ આપણે જોયા. ત્યારબાદ જબરદસ્ત એવી શોર્ટ ટ્રીક સાથે અપૂર્ણાંકનો ચડતો ક્રમ ઉતરતો ક્રમ આપણે ચેક કરી લીધો. ત્યારબાદ અપૂર્ણાંકના સરવાળા અને બાદબાકીનો જે કોઈ કોન્સેપ્ટ છે એ આપણે વ્યવસ્થિત શીખ્યા હતા. ત્યારબાદ આજે તદ્દન નવો ટોપિક આપણે લેવા જઈ રહ્યા છીએ. અપૂર્ણાંકના ભાગાકાર અને ગુણાકાર છે એ આપણે કેવી રીતે કરી શકીએ તેના વિશેની આજે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી છે મેળવવાના છીએ. તો થઈ જાઓ તૈયાર, ધ્યાનથી આપણે આ વીડિયો જોશું અને આપણા તમામ કોન્સેપ્ટ છે જે અપૂર્ણાંકના સરવાળા અને બાદબાકી જે આપણે જેવી રીતે શીખાતા તેવી રીતે જ ગુણાકાર અને ભાગાકારના જે કોન્સેપ્ટ છે એ કેવી રીતે હોય તેના વિશે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો વીડિયો સ્ટાર્ટ કરીએ છીએ. સૌથી પહેલો ટોપિક છે અપૂર્ણાંકના ગુણાકાર. તો અપૂર્ણાંકના ગુણાકાર એટલે શું? જેવી રીતે આપણે સામાન્ય જે ગુણાકાર કરતા હોય સંખ્યાઓના, પૂર્ણ સંખ્યાઓના, તેવી રીતે અપૂર્ણાંકનો ગુણાકાર કરવો હોય તો આપણે કેવી રીતે કરશું? તો અહીંયા એક ઉદાહરણ આપેલું છે કે જો કોઈ એક પૂર્ણ સંખ્યા હોય, એટલે માની લ્યો કે આઠ છે, આ પૂર્ણ સંખ્યા છે, તેનો કોઈ શુદ્ધ અથવા અશુદ્ધ અપૂર્ણાંક સાથે ગુણાકાર કરવો હોય, એટલે કે જો આપણે શુદ્ધ અપૂર્ણાંક સાથે ગુણાકાર કરવો હોય તો આવો એક શુદ્ધ અપૂર્ણાંક થયો જેનો અંશ છે એ નાનો હોય અને છેદ મોટો હોય, આવો શુદ્ધ અપૂર્ણાંક થયો. તો આનો ગુણાકાર કરવો હોય તો આ જે આઠ આપેલી છે ને પૂર્ણ સંખ્યા, એના છેદમાં કાંઈ ન હોય તો એક તો હોય. એનો મતલબ એવો થાય કે આઠ ભાંગ્યા એક, તો જવાબ આપણો એક આઠું આઠ એવું જ આવે કે નહીં? રેડી? તો છેદમાં કાંઈ ન હોય તો એક છે આપણે આરામથી મૂકી શકીએ, એમાં કોઈ ફેર પડતો નથી. તો અંશનો પણ ગુણાકાર કરવાનો અને છેદનો પણ ગુણાકાર કરવાનો. આઠ દુ સોળ, એના છેદમાં ત્રણ, આ આપણો જવાબ. એવી રીતે કોઈ પૂર્ણ સંખ્યા હોય આઠ અને કોઈક અશુદ્ધ અપૂર્ણાંક હોય ત્રણના છેદમાં બે, આને અશુદ્ધ અપૂર્ણાંક કહેવાય, અંશ મોટો છેદ નાનો. રેડી? તો જ્યારે આનો ગુણાકાર કરવો હોય ત્યારે પણ એમ જ, અહીંયા છેદમાં આપણે એક મૂકી દઈ એટલે અંશનો ગુણાકાર આઠ તેરી ચોવીસ અને છેદનો પણ ગુણાકાર બે એકુ બે. આ જવાબ છે એ તદ્દન સાચો જ છે, પણ અહીંયા છેદ ઉઠતા હોય એવું લાગે છે. તો બેના પાડામાં ચોવીસ ક્યાં આવે? બાર. તો અહીંયા જવાબ આવશે બાર. રેડી? બે ગુણ્યા બાર કરો એટલે આપણે ચોવીસ મળી જતા હોય. ઠીક છે?
ચાલો, તો ગુણાકાર કરવા માટે જે પૂર્ણ સંખ્યા આપેલી છે એનો અપૂર્ણાંકના અંશ સાથે ગુણાકાર કરીએ અને છેદને એમનેમ રહેવા દેવામાં આવે. એટલે કે અહીંયા જુઓ તમે કે બેના છેદમાં ત્રણ, બેના છેદમાં સાત ગુણ્યા ત્રણ છે, તો ત્રણના છેદમાં કાંઈ ન હોય તો એક આવે, એટલે આનો ગુણાકાર કરો તો છ થાય અને નીચે સાત એકુ સાત થાય, એટલે છેદ છે એ એમનેમ રાખેલો છે એમ કહેવા માગે છે. પણ મેં તમને અત્યારે જેમ શીખવાડ્યું કે કાંઈ ન હોય તો આપણે એક કરવાનું ભૂલવાનું નહીં. અપૂર્ણાંકનો અપૂર્ણાંક વડે ગુણાકાર, અહીંયા એક ઉદાહરણ આપેલું છે બે ગુણ્યા ત્રણ, એનો ગુણાકાર મારે ત્રણ ગુણ્યા બે સાથે કરવો હોય તો આનો ગુણાકાર થાય છ, નીચેનાનો ગુણાકાર થાય છ, એટલે જવાબ આવે આપણો એક. અથવા તો બેના છેદમાં ત્રણ ગુણ્યા ત્રણના છેદમાં બે આવું આપેલું હોય તો આ બે બે ઉડી જાય, ત્રણ ત્રણ ઉડી જાય, કાંઈ વધેલું નહીં, એટલે આપણો આન્સર થઈ જશે એક. ફરીથી જો પાંચના છેદમાં ચાર ગુણ્યા બેના છેદમાં ત્રણ આવો કોઈક ગુણાકાર હોય તો અંશનો ગુણાકાર પાંચ દુ દસ થશે, નીચે ચાર તેરીને બાર થશે. પછી અહીંયા પાંચ ગુણ્યા બે એટલે દસ થાય, અહીંયા ચાર ગુણ્યા ત્રણ એટલે બાર થાય, હતી એને રકમ થઈ ગઈ. તો અહીંયા જ આપણે આમ ઉડાડી શકીએ છીએ કે બે દુ ચાર, એટલે ઉપર વધ્યા પાંચ અને નીચે વધ્યા ત્રણ દુ છ. તો ફરીથી અહીંયા જુઓ કે પાંચના છેદમાં ચાર ગુણ્યા બેના છેદમાં ત્રણ જોવા મળે તો અહીંયા આપણે કટ કરી શકીએ બે દુ ચાર. તો હવે અહીંયા પાંચ જ વધ્યા છે તો ઉપર પાંચ જ આવશે, નીચે આ બેનો ગુણાકાર બે તેરી છ. ક્લિયર છે? ચાલો નેક્સ્ટ આગળ વધીએ. જ્યારે શૂન્ય સિવાયની કોઈ સંખ્યા હોય એનો ગુણાકાર એક મળે તે બે સંખ્યાઓને એકબીજાની વ્યસ્ત સંખ્યા કહેવામાં આવે. આ વ્યસ્ત સંખ્યા કોને કહેવાય અને વિરોધી સંખ્યા કોને કહેવાય તેનો આપણે કોન્સેપ્ટ છે આખે આખો સમજી લીધો છે, તો આના વિશે કાંઈ આપણે વધારે ચર્ચા કરશું નહીં. કહેવાનો મતલબ એવો છે કે સાત એના છેદમાં એક હોય તો આનો વ્યસ્ત થાય એકના છેદમાં સાત. હવે આ બધું ઉડી જાય એટલે આનો જવાબ હંમેશાને એક આવશે. એટલે કે બે વ્યસ્ત સંખ્યા હોય તેનો ગુણાકાર કેટલો મળે એવો આપણને એક માર્કમાં ક્વેશ્ચન પૂછે એમસીક્યુ, તો એનો ગુણાકાર હંમેશા એક મળશે. એકબીજાના વ્યસ્ત અપૂર્ણાંક હોય તેનો ગુણાકાર હંમેશાને માટે એક મળે, એટલે તેને વ્યસ્તને ગુણાકારનો વ્યસ્ત તરીકે પણ ઓળખવામાં આવે છે. અપૂર્ણાંકના ભાગાકાર, તો અપૂર્ણાંકનો ભાગાકાર આપણે અહીંયા જોઈએ કે ત્રણના છેદમાં એક ભાંગા એકના છેદમાં ચાર આવી કોઈક રકમ આપણને આપેલી છે. તો આપણે જે આ ભાગાકારની રકમ છે એનો ગુણાકાર કરી નાખવાનો, એટલે ત્રણના છેદમાં એક એમનેમ રાખી દેવાનું, અહીંયા કરી નાખવાનો ગુણાકાર. પણ આપણી પાસે જે આ એકના છેદમાં ચાર અપૂર્ણાંક છે ભાગાકાર પછી એને વ્યસ્ત લખવાનો, એટલે કે અહીંયા ચારના છેદમાં એક થઈ જાય. પછી આપણો જવાબ આવી જાય તો ઉપર ચાર તેરી બાર અને નીચે એક ગુણ્યા એક એટલે એક જવાબ, નીચે એક લખો નહીં તો ચાલે, એટલે બાર જવાબ છે આપણો સાચો જવાબ કહેવાય.
હજી એક ઉદાહરણ જુઓ. માની લો કે પાંચના છેદમાં બે ભાંગ્યા ત્રણના છેદમાં સાત, આવું કંઈક આપણને રકમ આપેલી છે. તો પેલી જે રકમ છે પાંચના છેદમાં બે એ એમનેમ રહેશે. પછી આ ભાગાકારની નિશાની છે એની બદલે તેનો ગુણાકાર થઈ જાય અને ભાગાકાર પછી જે રકમ છે ત્રણના છેદમાં સાત એને ગુણાકારનો વ્યસ્ત કરી નાખવાનો, એટલે ઊંધું કરી નાખવાનું સાતના છેદમાં ત્રણ, એટલે ભાગાકારની નિશાની વહી જાય અને ગુણાકારનો દાખલો થઈ જાય. તો ઉપરનો ગુણાકાર થશે પાંચ સત્તા પાંત્રીસ અને નીચેનો ગુણાકાર થશે ત્રણ દુને છ. તો આ આપણો સાચો આન્સર મળી ગયો. તો ભાગાકારની રીત પણ ગુણાકાર જેવી જ છે, પણ ભાગાકાર પછી જે રકમ આપેલી હોય તેને તમારે વ્યસ્ત કરીને ગુણાકાર કરવાનો હોય છે. હજી એક ઉદાહરણ સમજો કે ત્રણના છેદમાં સાત ભાંગ્યા ત્રણના છેદમાં સાત ભાંગ્યા ચારના છેદમાં પાંચ, આવું કંઈક આપણે આપેલું છે. તો આનો મતલબ એવો થાય કે ત્રણના છેદમાં સાત એમને રહીએ, ભાગાકારનો ગુણાકાર થઈ જાય અને ચારના છેદમાં પાંચ છે એ ઊંધું થઈ જાય પાંચના છેદમાં ચાર. હવે ઉપરનો ગુણાકાર પાંચ તેરી પંદર, ગુણાકારનો દાખલો થઈ ગયો હવે, અને નીચે સાત ચોક અઠ્યાવીસ. તો આ આપણો સાચો આન્સર થઈ જાય. સાવ સહેલું છે, પણ કોન્સેપ્ટ આપણને ખ્યાલ હોવો જોઈએ. આપણે જે દાખલો કર્યો હતો આની આગળના વિડીયોમાં કે ત્રણ પૂર્ણાંક છના પાંચના છેદમાં છમાંથી બે પૂર્ણાંક ચારના છેદમાં બાદ કરો, તો આપણે એક રિવિઝનનો એક દાખલો આપણે લીધેલો છે, તો કોન્સેપ્ટ આપણને વળી પાછો ક્લિયર થાય. તો આનો શુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવીએ, એ ટૂંકમાં મિશ્રમાંથી આપણે અપૂર્ણાંકમાં ફેરવીએ તો છ તેરી અઢાર, ઓગણીસ વીસ એકવીસ બાવીસ ને ત્રેવીસના છેદમાં છ થાય, માંથી બાદ કરવાનું છે પાંચ દુ દસ ને ચાર ચૌદના છેદમાં પાંચ. આવી રીતે આપણે બાદ બાકી કરવાની છે. તો અહીંયા છ ને પાંચ છેદ કેવા થયા? અલગ અલગ થયા. તો આનો લસા છે એ આપણે લેવો પડે અને છ અને પાંચનો લસા આપણને ખબર છે કે ત્રીસ થાય, તો એનો મતલબ એવો છે કે આ ત્રેવીસના છેદમાં છ છે, અહીંયા છેદમાં મારે ત્રીસ કરવા હોય તો અહીંયા પાંચ વડે ગુણવા પડે, તો મારે ઉપર પાંચ વડે ગુણવા પડે. નિશાની છે આપણી માઇનસની એમનેમ રહીએ, ચૌદના છેદમાં પાંચ અપૂર્ણાંક છે એ આપણો એમનેમ રહેશે અને નીચે અહીંયા જે પાંચ છે એને મારે અહીંયા ત્રીસ કરવો હોય તો એને છ વડે ગુણવા પડે, તો ઉપર મારે છ વડે ગુણવા પડશે. તો ત્રેવીસ પંચા કેટલા થાય? પાંચ તેરી પંદરનો પાંચડો વધી એક, પાંચ દુ દસને એક અગિયાર, માઇનસ છ ચોક ચોવીસનો ચોગડો વધી બે, છ એકુ છ ને બે આઠ, ચોર્યાસી અને છેદમાં ત્રીસ જે આપણો લસા હતો. તો એકસો ને પંદરમાંથી આપણે ચોર્યાસી છે એ બાદ કરવાના છે. તો પાંચમાંથી ચાર જાય તો એક અને અગિયારમાંથી આઠ જાય તો ત્રણ, એટલે એકત્રીસ એના છેદમાં ત્રીસ, આ આપણો સાચો જવાબ થઈ જશે. રેડી? આ રીતે આપણે સરવાળો ને બાદબાકી આપણે છેદ સરખા કરીને કરવાનું હતું, પણ ગુણાકાર ભાગાકારમાં એવું કંઈ કરવાનું નથી. જો અહીંયા પહેલો દાખલો છે, એકના છેદમાં ત્રણ ભાંગા પાંચના છેદમાં છ. તો આને ગુણાકારનો દાખલો બનાવી દેશું. એકના છેદમાં ત્રણ અહીંયા ગુણાકાર કરી આ રકમને આપણે ઊંધી કરી નાખશું, છના છેદમાં પાંચ. હવે આ ત્રણ દુ છ થાય, હવે બે એકુ બે થાય અને નીચે કાંઈ નથી વધ્યું ને પાંચ જ વધ્યો છે એટલે પાંચ એકુ પાંચ, એટલે બેના છેદમાં પાંચ છે આપણો જવાબ થઈ ગયો. ફરીથી જોવો કે એકના છેદમાં ત્રણ આનો ગુણાકાર અને છના છેદમાં પાંચ. હવે શું થાય? તો એકના છેદમાં ત્રણ ગુણ્યા આ જે છ છે એને હું બે ગુણ્યા ત્રણ લખી શકું કે નહીં, અને છેદમાં પાંચ. હવે આ ત્રણ ત્રણ હું કટ કરી નાખું તો અહીંયા કાંઈ નથી વધ્યું એટલે એક હોય, તો એક ગુણ્યા બે એટલે બે અને નીચે એક ગુણ્યા પાંચ એટલે પાંચ. તો આવી રીતે આપણો આન્સર છે મળશે. આ અપૂર્ણાંક છે એમાં સાત ચોક અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ ને એકત્રીસ, એકત્રીસના છેદમાં સાત ભાંગ્યા સાતના છેદમાં એક, આવું થાય. તો હવે એકત્રીસના છેદમાં સાત, આ ભાગાકારની નિશાનીનો હું ગુણાકાર કરી નાખું, આ અપૂર્ણાંકને ઊંધો કરી નાખું, એકના છેદમાં સાત. તો એકત્રીસ એકા એકત્રીસ ઉપર અને નીચે સત્યુ સત્યુ ઓગણપચાસ. અહીંયા ક્યાંય છેદ ઉડતા નથી એટલે આ જ આપણો સાચો આન્સર કહેવાય. જોઈએ આગળ, આની કિંમત જણાવો. તો બેના છેદમાં સાત ગુણ્યા ત્રણના છેદમાં એક, કાંઈ ન હોય એટલે એક મૂકી દેવાનો. આનો ગુણાકાર થાય ત્રણ દુ છ, નીચેનો ગુણાકાર થાય સાત, તો છના છેદમાં સાત, એવો જવાબ આપણો આન્સર ડી. સાવ સહેલું. ક્લિયર? ચાલો નેક્સ્ટ. જો અહીંયા ત્રણ ત્રણ ઉડી જાય, અહીંયા બે બે ઉડી જાય, જવાબ આપણો કાંઈ ન વધે એટલે એક આવે. સાવ સિમ્પલ દાખલો. ફરીથી જુઓ, ત્રણના છેદમાં બે, બેના છેદમાં ત્રણ ગુણ્યા ત્રણના છેદમાં બે. તો ઉપરનો ગુણાકાર કરો તો છ થાય, નીચેનો ગુણાકાર કરો તો છ થાય. છમાંથી છ ભાગ એટલે છ છ ઉડી ગયા, જવાબ એક. તો એના કરતાં આપણો છેદ અહીંયા જ ઉડી જાય છે, કાંઈ વધતું નથી એટલે જવાબ આવશે એક. ક્લિયર? જો આ ત્રણ ત્રણ ઉડી જાય, આ બે બે ઉડી જાય, કાંઈ વધતું નથી એટલે જવાબ એક, અને એવો આપણો ઓપ્શન છે સી.
નેક્સ્ટ, આ ત્રણના છેદમાં એક ભાંગ્યા એકના છેદમાં ચાર, આપણે આવી એક રકમ કરી નાખવાની એટલે એકડો છેદમાં ભૂલાય જ નહીં. હવે શું થાય તો ત્રણના છેદમાં એક ભાગાકારનો ગુણાકાર થઈ જાય, આ ચાર ઉપર વયો જાય ને એક નીચે આવવો જાય, આખો અપૂર્ણાંક છે એ ઊંધો થઈ જાય. તો ઉપર છે ચાર તેરીને બાર અને નીચે એકનો એક, એક ગુણ્યા એક, રેડી? એટલે નીચે એક હોય તો કાંઈ ફેર પડે નહીં. આપણો રાઈટ આન્સર ટ્વેલ્વ એટલે કે ઓપ્શન એ છે, આપણે ગણી શકીએ. ફરીથી જો એકના છેદમાં ત્રણ ભાગાકારનો ગુણાકાર થઈ જાય, પાંચના છેદમાં છ છે તો એ છના છેદમાં પાંચ થઈ જાય. અહીંયા ત્રણ એકુ ત્રણ થાય અને અહીંયા ત્રણ ગુણ્યા બે એટલે છ થાય. એટલે આ ત્રણેય કાઢી નાખ્યા, છ કાઢી નાખ્યા, એની બદલે મેં કંઈક બીજું લખી નાખ્યું. હવે આ ત્રણ અને ત્રણ ઉડી જાય એટલે આપણી પાસે ઉપર વધ્યું આ એક અને બે, એનો ગુણાકાર થાય બે એકુ બે, નીચે વધ્યું એક અને પાંચ, તો પાંચ એકુ પાંચ, બેના છેદમાં પાંચ, એવો આપણો આન્સર છે. હવે જુઓ તમે અહીંયા ઓપ્શન છે ને બી અને સી બંને, એટલે ચેક કરવાનું. એકના છેદમાં ત્રણ ગુણ્યા આ પાંચના છેદમાં છ હતું તો શું થઈ જાય, છના છેદમાં પાંચ થઈ જાય. તો આનો ગુણાકાર કરો તો છ એકુ છ અને પાંચ તેરી પંદર. તો આ પણ જવાબ છે એ સાચો જ છે, બે સમ અપૂર્ણાંક કહેવાય આને. જો આને હું ગુણ્યા ત્રણ કરું અને આને ગુણ્યા ત્રણ કરું તો છ અને અહીંયા પંદર, તો આ છના છેદમાં પંદર પણ જવાબ સાચો છે અને બેના છેદમાં પાંચ જવાબ પણ સાચો છે. તો જ્યારે આપણે આવો ઓપ્શન જોઈ જાય ત્યારે આ બેના છેદમાં પાંચ ટીક કરીને આવતા રહી તો એ ખોટું પડે. એટલે જ્યારે જ્યારે આવો ઓપ્શન આપણને જોવા મળે ને ત્યારે જે સી ની અંદર કે આ બીની અંદર જે જવાબ છે એ આપણે ચેક કરવો પડે પડે ને પડે કે ભાઈ સાચો છે કે નહીં, એનું વેરિફિકેશન કરવું પડે. જો ત્રણ રકમ આપી છે, ગુણાકાર ભાગાકાર ભેગો છે, તો ભાગુ સભાના નિયમ પ્રમાણે પહેલાં આપણે આ ભાગાકાર કરવો પડે. તો બેના છેદમાં ત્રણને આપણે કાંઈ નહીં કરીએ. જો બેના છેદમાં ત્રણ ગુણ્યા આ ત્રણના છેદમાં ચાર, આ ભાગાકારની નિશાની છે એ ગુણાકાર થઈ જશે અને આ આઠના છેદમાં નવ છે એ નવના છેદમાં આઠ થઈ જાય. હવે આપણું બધું ગુણાકાર થઈ ગયું, તો હવે આપણો દાખલો છે ઇઝી થઈ ગયો. હવે આને આપણે બે એકુ બે કહી શકીએ, અહીંયા નીચે હું બે દુ ચાર કહી શકું, અવયવ પાડી નાખવાના. આ ત્રણ ત્રણ વયા ગયા, અહીંથી આ બે બે વયા ગયા, તો ઉપર વધ્યા એક ગુણ્યા નવ અને નીચે વધ્યા બે ગુણ્યા આઠ, તો નવ એકુ નવ અને આઠ દુ સોળ, એવો આપણો આન્સર એ છે. બેના છેદમાં ત્રણ ગુણ્યા ત્રણના છેદમાં ચાર ગુણ્યા નવના છેદમાં આઠ. ભાગાકાર પહેલાં કરવાનો આવે ભાગુસભાના નિયમ પ્રમાણે. અહીંયા સીધા છેદ ઉડાડી દો તો દાખલામાં કાંઈક મિસ્ટેક આવવાની શક્યતા ખરી, જ્યારે સરવાળો બાદબાકી ગુણાકાર ભેગાકાર ભાગાકાર ભેગા હોય ત્યારે. આમાં કાંઈ ફેર બહુ પડશે નહીં. જ્યાં ત્રણ ત્રણ ઉડી ગયા, પછી અહીંયા બે દુને ચાર કર્યા એટલે ઉપર વધ્યા નવ અને નીચે વધ્યા બે અને આઠ, આ બેનો ગુણાકાર થાય સોળ. આ સાવ શોર્ટમાં. નેક્સ્ટ, ગુણાકારનો વ્યસ્ત જણાવો. તો આને તો પહેલાં આપણે મિશ્ર અપૂર્ણાંક અથવા પૂર્ણાંકયુક્ત અપૂર્ણાંક છે તો એને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવી નાખીએ. તો છ પંચા ત્રીસ અને એમાં બે નાખીએ તો ત્રીસ ને બે બત્રીસના છેદમાં પાંચ થાય. આનો વ્યસ્ત અપૂર્ણાંક કેવો થાય? પાંચ ઉપર અને બત્રીસ નીચે. તો એવો આપણો ઓપ્શન એ છે. રેડી? ચાલો, ફરીથી કંઈક આવી રકમ છે. જો આની અંદર ખાસ ધ્યાન રાખવાનું કે આટલા ભાગનો ગુણાકાર છે અને આટલા ભાગનો ગુણાકાર છે, તો ગુણાકાર પહેલાં કરવાનો ભાગુસભાના નિયમ પ્રમાણે, અને લાસ્ટમાં આપણે અહીંયા જે માઇનસની નિશાની છે એ કરશું. તો સૌથી પહેલાં આપણે આનું કામ કરવાનું અને આનું કામ કરવાનું. તો આને પહેલાં તો અપૂર્ણાંકને આપણે બે અપૂર્ણાંકને આપણે કેમાં ફેરવી નાખશું? સિમ્પલ જે સાદું અપૂર્ણાંક હોય એમાં ફેરવી નાખશું. તો અહીંયા આઠ દુ સોળ ને એક સત્તરના છેદમાં બે ગુણ્યા ત્રણના છેદમાં એક, ક્યાંય ન હોય છેદમાં એટલે મેં કીધું છે કે આપણે એક મૂકવાનો. પછી માઇનસની નિશાની, આઠ દુ સોળ ને એક સત્તરના છેદમાં બે ગુણ્યા બેના છેદમાં એક. તો સૌથી પહેલાં આપણે આનો જવાબ લઈ આવશું, આનો જવાબ લઈ આવશું, કારણ કે અહીંયા ગુણાકાર છે, માઇનસવાળું કંઈ કરવાનું નથી. આ સત્તર તેરી એકાવન એના છેદમાં બે માઇનસ સત્તર દુ ચોત્રીસ અને છેદમાં બે એકુ બે. હવે બાદબાકીનો દાખલો થઈ ગયો. બાદબાકીમાં આપણે છેદ જોવા પડે, સરખા છે, સરખા છે તો છેદ છે એમનેમ રહીએ, ત્યાં કાંઈ ગુણાકાર ભાગાકાર ન થાય. એકાવન માઇનસ ચોત્રીસ, તો એકાવનમાંથી આપણે ચોત્રીસ છે એને બાદ કરીએ તો અહીંયા અગિયાર થઈ જાય ને અહીંયા ચાર થઈ જાય, તો અગિયારમાંથી ચાર જાય તો સાત વધે અને ચારમાંથી ત્રણ જાય તો એક વધે, એટલે સત્તર એના છેદમાં બે. આપણો આવો જવાબ આવે, પણ આવો જવાબ ક્યાંય ઓપ્શનમાં દેખાતો નથી. તો સત્તર ભાંગ્યા આપણે બે કરીએ તો બે અઠ્ઠા સોળ અને એક વધે, તો આપણે આવી રીતે સાયકલ ફેરવીએ છીએ, આઠ પૂર્ણાંક એકના છેદમાં બે. આપણો આવો જવાબ છે એ આન્સર બી છે. કદાચ ઓપ્શનમાં સત્તરના છેદમાં બે આપેલું હોય તો એ પણ જવાબ આપણો સાચો જ કહેવાય. ક્લિયર? ચાલો, ફરીથી ભાગુસભાના નિયમનો દાખલો.
તો સૌથી પહેલાં આપણે આ ભાગાકાર કરવો પડે, તો બીજું કાંઈ નહીં જોઈએ, આપણે બીજું બધું એમનેમ રાખશું. ત્રણના છેદમાં પાંચ વત્તા ચારના છેદમાં પાંચ માઇનસ બેના છેદમાં પાંચ ગુણ્યા એકના છેદમાં પાંચ, ભાગાકારનો ગુણાકાર થઈ જાય ને ચારના છેદમાં એક. હવે સૌથી પહેલાં આપણે આ ગુણાકાર કરશું. તો ગુણાકારમાં ક્યાંય છેદ ઉડતા હોય તો ઉડાડવાના, નહીંતર જરૂર નથી. ત્રણના છેદમાં પાંચ વત્તા ચારના છેદમાં પાંચ માઇનસ બે એકુ બે, બે ચોક આઠ, અને અહીંયા પચીસ પચીસ પચીસ, પચીસ એકા પચીસ. હવે આ સરવાળા બાદબાકીનો દાખલો થઈ ગયો છે, ક્લિયર છે? તો અહીંયા છેદ આપણે સૌથી પહેલાં જોવાના. તો અહીંયા જે છેદ પચીસ છે એ મોટી છે, તો સંખ્યા પચીસ બધાના છેદમાં આપણે કરવા પડે. તો મારે આ ત્રણના છેદમાં પાંચ છે, અહીંયા મારે પાંચના પચીસ કરવા હોય તો અહીંયા મારે પાંચ વડે ગુણવા પડે, તો ઉપર મારે પાંચ વડે ગુણવા પડે. પછી વત્તા આ ચારના છેદમાં પાંચ છે, ત્યાં પાંચને મારે પચીસ કરવા હોય તો ત્યાં પણ પાંચ વડે ગુણવા પડે, તો ઉપર પાંચ વડે ગુણવા પડે. પછી નિશાની છે માઇનસની, તો માઇનસ આઠ અને એના છેદમાં પચીસ છે, તો પચીસને ક્યાંય ગુણવા જવાના નથી, તો આપણા આઠ છે પણ એમનેમ રહેશે. ચાલો હવે શું કરવાનું? આનો જવાબ આપણે લખીએ ત્રણ પંચા પંદર એના છેદમાં પચીસ વત્તા આનો જવાબ લખીએ ચાર પંચા વીસ એના છેદમાં પચીસ, આનો જવાબ તો એમનેમ જ આવશે માઇનસ આઠના છેદમાં પચીસ. હવે છેદ સરખા થઈ ગયા તો છેદ છે તે એમનેમ રહેશે. આ વીસ ને પંદરનો સરવાળો કરીએ એટલે પાંત્રીસ થાય, અને પાંત્રીસમાંથી આપણે આઠ બાદ કરવાના છે. વીસ અને પંદર આનો સરવાળો કરીએ તો પાંત્રીસ થાય, અને એની અંદરથી આપણે આઠ બાદ કરવાના છે, તો અહીંયા થઈ જાય પંદર અને અહીંયા થઈ જાય બે. નવ દસ અગિયાર બાર તેર ચૌદ ને પંદર, અહીંયા સાત વધે અને અહીંયા બે વધે, તો આપણો જવાબ આવશે સત્યાવીસના છેદમાં પચીસ, અને એવો આપણો આન્સર છે ઓપ્શન બી. ક્લિયર? તો આપણી ટ્રેન છે એ પાટા ઉપરથી નીચે જ આવવી જોઈએ નહીં. આ નિયમ કોઈ પણ જગ્યાએ આપણે જ્યારે મિક્સ પ્રાથમિક ક્રિયાઓ આપણને દેખાય ત્યારે ભાગુસભાના નિયમ પ્રમાણે જ આપણે દાખલા કરશું.
જોઈએ નવી રકમ. તો અહીંયા આઠ ગુણ્યા એકવીસ ગુણ્યા ચોવીસ. બાળકો, જ્યારે જ્યારે આપણે આવી રકમ લખતા હોય ને ત્યારે આંકડા છે એ થોડાક આપણને વ્યવસ્થિત દેખાય એવી રીતે લખવાના અને છૂટા છૂટા લખવાના, જેથી કરીને છેદ ઉડાડવાની આપણને મજા આવે. તો આઠના પાડામાં અડતાલીસ ક્યાં આવે? તો આઠ છ અડતાલીસ. સાતના પાડામાં એકવીસ ક્યાં આવે? તો સાત તેરી એકવીસ. છના પાડામાં ચોવીસ આવે? તો હા, છ ચોક ચોવીસ. ત્રણના પાડામાં પંદર આવે? હા, ત્રણ પંચા પંદર. એટલે આપણો જવાબ થઈ ગયો ચારના છેદમાં પાંચ. આટલું સિમ્પલ કામ હતું આ. હવે અહીંયા આપણે આઠ છે તો એનું બે ગુણ્યા બે ગુણ્યા બે દુ ચાર દુ આઠ, પછી એકવીસ છે એનું ત્રણ સત્તા એકવીસ, અને ચોવીસ છે એનું બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર દુ આઠ તેરી ચોવીસ. આ રીતે આપણે અવયવ પાડી અને નીચે જે અડતાલીસ છે એના પણ આપણે અવયવ પાડીએ તો અડતાલીસ એટલે આઠ છ અડતાલીસ થાય, તો આઠના અવયવ થાય બે ગુણ્યા બે ગુણ્યા બે અને છના અવયવ થાય બે ગુણ્યા ત્રણ. સાતના કાંઈ અવયવ ન પડે, અવિભાજ્ય સંખ્યા એટલે એક, અને પંદરના અવયવ છે એ ત્રણ પંચા પંદર. હવે જે સરખું છે એ ઉડાડી દો. આ બે બે ઉડી ગયા, આ બે બે ઉડી ગયા, આ બે બે ઉડી ગયા, પછી આ ત્રણ ઉડી ગયા, આ સાત ઉડી ગયા, આ ત્રણ ઉડી ગયા, પછી અહીંથી એક આ બગડો અને એક આ બગડો ઉડી ગયો. તો હવે અહીંયા બે દૂને ચાર વધ્યા અને છેદમાં આ પાંચડો વધ્યો. તો અવયવ પાડ્યા અને પછી છેદ ઉડાડ્યા તો પણ આપણો જવાબ સેમ આવશે. પણ આ રીતે જે મેં પેલી તમને છેદ ઉડાડતા શીખડાવ્યું એવી રીતે કરીએ તો આપણી સ્પીડ છે એ વધે અને જવાબમાં પણ ભૂલ પડે નહીં. શરત એટલી કે અંકો છે એ વ્યવસ્થિત દેખાય એમ લખવું, છૂટા છૂટા લખવા અને સહેજ મોટા અક્ષર કરવા. રેડી? તો આ ભાગાકાર અને ગુણાકારનો જે કોન્સેપ્ટ છે એ આશા રાખું છું કે તમને બધાને વ્યવસ્થિત સમજાઈ ગયેલો હશે. ફરીથી આપણે આ અપૂર્ણાંકનું ચેપ્ટર છે એ આખે આખું વ્યવહારુ કોયડા સહિત આપણે પૂરું કરવાનું છે, જેમાં રકમવાળા દાખલા છે એ કેવી રીતે પૂછાય છે, કેવી રીતે એનું સોલ્યુશન કરવાનું, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું એ આપણે સ્ટેપ બાય સ્ટેપ શીખીએ છીએ, કોન્સેપ્ટ સહિત શીખીએ છીએ. જો આ પાંચ વિડીયોમાં હજી જો કંઈ તમને સમજાણું ન હોય તો એકવાર ફરીથી બધા વીડિયો છે એ પ્લેલિસ્ટ આપેલું છે તે પ્રમાણે આપણે લાઇનસર ભાગ એક, ભાગ બે, ભાગ ત્રણ, ભાગ ચાર અને ભાગ પાંચ એ જોઈ એટલે આપણા બધા કોન્સેપ્ટ છે એ ક્લિયર થશે. અપૂર્ણાંકમાં આપણો કોઈ પણ માર્ક છે કપાશે નહીં એવી હું તમને ગેરંટી આપું છું. જો આપણે વ્યવસ્થિત તૈયારી કરીએ તો આપણા માર્ક છે એ કટ થવાનો પ્રશ્ન જ હોતો નથી. કોન્સેપ્ટ છે આપણે વ્યવસ્થિત સમજવા જોઈએ. Thank you very much. નવા વીડિયો સાથે ફરીથી મળીશું. આવજો. જય હિન્દ, જય ભારત.